નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં ગૌતમ સ્વીટમાં હવે મીઠાઈ સિવાય પણ મળશે તદ્દન અવનવી વેરાયટીઓ, જેમાં આપને ખાસ મળશે કચોરી, બાકરવડી, ફરસી પૂરી, ફૂલવડી, ફાફડી ગાંઠિયા, ભાવનગરી ગાંઠિયા, ડબલ મરી ગાંઠિયા, તીખી સેવ, તીખા ગાંઠિયા, નાયલોન સેવ, ઝીણી સેવ, મમરી અને હા, ચોળાફળી તો ખરી જ. તો રાહ શેની જુઓ છો? આવો, પધારો ગૌતમ સ્વીટ, મેઇન બજાર, હવેલી ચોક, રાજુલા. તમામ ફરસાણની સો ટકાની સ્વાદિષ્ટની અને તાજે તાજેની ગેરંટી. આવો અને એકવાર અચૂક ગૌતમ સ્વીટની મુલાકાત લો. ફરી સરનામું લખી લેશો: ગૌતમ સ્વીટ માર્ટ, રાજુલા મેઇન બજાર. આવા જ રાજુલા શહેરના અવનવા સમાચાર માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.